સાબર ડેરીએ ભાવફેરને લઈને કરી છે મોટી જાહેરાત. વાર્ષિક ભાવફેર 995 રૂપિયા પ્રતિ કિલો ફેટ ચૂકવાશે. સાધારણ સભા અગાઉ નિયામક મંડળે કરી જાહેરાત. અગાઉ 960 રૂપિયા એડવાન્સ ભાવફેર ચૂકવાયો હતો. તફાવતની 35 રૂપિયા રકમ સાધારણ સભા બાદ ચૂકવવામાં આવશે. સાબર ડેરીના ચેરમેને સાંસદ શોભનાબેન સાથે ચર્ચા કરી. સતત ચર્ચા અને બેઠકો બાદ સાબર ડેરીએ નિર્ણય જાહેર કર્યો છે. પશુપાલકો આંદોલન કરી રહ્યા હતા ડેરીની સામે. અરવલ્લી અને સાબરકાંઠાના પશુપાલકોનો આક્રોશ હતો, કેમ કે 650 કરોડનો ભાવફેર દર વર્ષે ચૂકવાતો, પણ આ વર્ષે માત્ર 300 કરોડનો ભાવફેર ચૂકવાયો.
ગઈ સાલ ચૂકવ્યો છે એનાથી 5 રૂપિયા અમે વધારે ચૂકવવાના છીએ. બીજા નંબરમાં અંદર આ આંદોલનના કારણે પશુપાલકોનો પરિવાર જેલ ભોગવવાસી જે તૈયાર જ્યાં છે એ બી એ દુઃખની લાગણી છે. પણ છતાં એ બી બધા આગેવાનોની સંમતિથી હવે નિર્ણય લીધો છે કે ભાઈ એમને છે આજે તો કાલે, કાલે તો પમદાર, 2 દિવસની અંદર જે સરકારની એની કોર્ટ મેટરના હિસાબે જે કંઈ કાયદા કૂચનમાં હશે એમાં નિકાલ કરી અને બાયને કાઢવાની જવાબદારી અમારી બધાના આગેવાનોની છે.
વારાફરતી બદલાતા જશે, પણ આ સાબર ડેરી આપણી પોતાની છે અને પોતાની ડેરીને નુકસાન ન થાય એ દિશામાં સૌ પશુપાલકો, સૌ સહકારી આગેવાનો બધા જ આમાં સાથ અને સહયોગ આપે.
જે સામાન્ય માણસો છે એમનો 10 ઉપર જે પોતાના કુટુંબનું ગુજરાન કરતા હતા એ ગુજરાનમાં તકલીફ ના થાય એના માટે અમારું નિયામક મંડળ આજના આગેવાનો જે સવારના 10 વાગ્યાથી આવી અને સમય બગાડ્યો છે એનું સુલેહ રીતે જે સમાધાન કર્યું છે અને એના માટે બોર્ડ પણ સંમતિ છે. આપણી પ્રણાલિકા પ્રમાણે જે દર વર્ષે જે ચૂકવીએ એ રીતે દરેક સંઘની સરખામણીમાં આપણે ઉતાવળ કરીએ છીએ અને એના કારણે આ વસ્તુ જે બને છે અને અમુક તત્વો જે ઉશ્કેરે છે અને એના કારણે ટોળું ભેગો કરીને આ જે બની છે ઘટના એ તદ્દન ખોટી વાત છે. સાબર ડેરી આગળ કમ્પાઉન્ડની અંદર કોઈ જગ્યાએ પથ્થર નથી, કોઈ જગ્યાએ ભરેલી નથી.
આપણી સાથે પશુપાલક રાજુભાઈ જોડાઈ ગયા છે. રાજુભાઈ, હવે જે રકમ ચૂકવવાનું નક્કી થયું છે, તફાવતની લગભગ 35 રૂપિયા રકમ છે એ ચૂકવાશે. જે નિર્ણય ડેરીએ લીધો છે, નિયામક મંડળે લીધો છે, આપ સંતોષ છે આપને?
ના બેન, મને ટકાવારીમાં બોલો. આજ સુધીના એમના જે જનરલના વિડીયો છે એમાં જોવડાવો કે ટકા જ બોલેલા છે અત્યાર સુધી. કિલો ફેટના ભાવ બોલ્યા જ નથી. આજે મારા જોડે એ ના હોય વિડીયો.
કિલો ફેટના ભાવ રાજુભાઈ 995 રૂપિયા હવે ચૂકવાશે.
હા, 995 બેન, પણ એ ટકાવારી પ્રમાણે ગણો તે 12% પૂરો ના થાય.
હમ
12% પૂરો ના થાય બેન. એટલે આ તો પોસાય નથી ને. પહેલા તો પેલા છોડવાની વાતો કરો. અમારા ભાઈઓ જે ખોટા પૂરી ગયેલા ચાલે છે, બરાબર. અને બીજું કે જે પેલો ભાઈ જે શહીદી વળી છે કે જે થયું છે એના ઘરનું વળતર મળવું જોઈએ યોગ્ય.
હમ
અને બીજું કે આજે આ અત્યાર સુધી આ 2 વર્ષથી જ કેમ આવું?
2 વર્ષથી કેમ આવું થાય છે? અત્યાર સુધી અમે નાના નાના હતા ને, મને ખબર છે એમ કે નફો આવશે એટલે કે આપણે સ્કૂલમાં ફી ભરી દઈએ, પપ્પાને આ લાહીને આ લાહીને બધો નફો આવે નફો આવે એવું થતું, બરાબર. અમારી ગામની જનરલમાં અમે પેડા ખાવા જતા, પણ આ તો શું કહેવાય, આ 2 વર્ષથી જ એવું થયું છે. ગઈ વખતે 2 વખત ભાવ ફેર આલ્યો, આ વખતે કે આમ છે ને તેમ છે ને, આટલા હજારો કરોડોનું ટર્નઓવર હોય અને જો આ રીતે હિસાબો થતા હોય તો અત્યારે અંબાણી ને અદાણી છે એ લોકોને તો કેટલા કરોડો છે તે અમને ઓડિટ નહીં થતું હોય, અને ત્રીજા મહિનામાં પૂરું થઈ જાય 31 ત્રણે, તો 3 મહિના સુધી શું કરતા હતા?
હમ
અને બીજું કે આવડી મોટી સંસ્થા ચલાવી હોય ને બેન, હું 12મું ભણેલો છું, આવડી મોટી સંસ્થા ચલાવી ને મેનેજિંગ ઓફ ડિરેક્ટર છે ને આઈઆઈએમમાં ભણેલો આવો છું, આનું પેલું ક્વોલિફિકેશન ચેક કરો આ બધાનું.
હમ
આવડી મોટી સંસ્થા અને અમે હુંપી છે જવાબદારી આગેવાન તરીકે, તો આટલા લાખ પશુપાલકોની આજે જે ગામડાની પરિસ્થિતિ છે ને દયનીય. હું દૈનિક 150 લીટર દૂધ ભરાવું છું, મારા દૂધના સિવાય કોઈ જ આવક નથી. મારો છોકરો પણ છે, મારો બે ઘર ચલાવવાનો, આ બધી જ જવાબદારી મારામાં છે. છતાંય આજે અમે આ વિરોધમાં જોડાયા છે, કારણ કે અમે દર વર્ષે આ જ પાડીએ છીએ, આના સિવાય અમારો નફો નથી. અત્યારે ખોણદોણના એટલા બધા ભાવ છે, એટલે દૂધમાં તો પેલું પરવડે એવું નથી. લોકો જો આ યોગ્ય નિર્ણય નહીં આવે તો મારું સ્ટેટમેન્ટ છે કે આ 30 લાખ લીટર દૂધ થતું ને ડેરીમાં, અને ફરી કદાચ રાબેતા મુજબ ચાલુ થશે ને 15 લાખ લીટર કરતા કરતા ફોફા પડી જાય આ લોકોને. આ મારું મંતવ્ય છે.
હમ રાજુભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. તો સાબર ડેરીએ ભાવફેરને લઈને 995 રૂપિયા પ્રતિ કિલો ફેટ ચૂકવવાની જાહેરાત કરી છે, પણ હમણાં એક પશુપાલક રાજુભાઈ અસંતોષ વ્યક્ત કરી રહ્યા હતા. અન્ય એક પશુપાલક કેયુરભાઈ પટેલ પણ આપણી સાથે જોડાયા છે. કેયુરભાઈ, ડેરીએ હવે 995 રૂપિયા પ્રતિ કિલો ફેટ ચૂકવવાનું નક્કી કર્યું છે, એટલે જે ભાવફેર, જે તફાવતની રકમ છે 35 રૂપિયા, એ ચૂકવાઈ જશે. આપને સંતોષ છે?
ના, એ સંતોષ ના થાય ને, એનાથી ખાલી 12% જ થાય છે. 20%ની માગણી છે, 20થી 25%.
તો અત્યારે જે ચૂકવાય છે એ કેટલો છે?
એ 12% પ્રમાણે થાય, 990 જ આપે છે કિલો ફેટે.
ગત વર્ષે કેટલો ચૂકવાયો હતો?
ગત વર્ષે 18%.
અને ડેરી એવું કહે છે, હમણાં જ સાંભળ્યું મેં, કે એના ગત વર્ષે ચૂકવાયો એનાથી 5 રૂપિયા વધારે ચૂકવાયા છે.